અમદાવાદથી લંડન જતી વધુ એક ફ્લાઇટ રદ કરવામાં આવી છે. અમદાવાદથી લંડન જતી વધુ એક ફ્લાઇટ રદ કરવામાં આવી છે. ટેક ઓફ પહેલા જ ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાતા આ ફ્લાઇટને રદ કરવાની ફરજ પડી છે. અમદાવાદથી લંડન જતી વધુ એક ફ્લાઇટ રદ કરવાનો નિર્ણય કર્યો છે. ફ્લાઇટ ટેક ઓફ કરવાની જ હતી, તેના પહેલા જ જે ટેકનિકલ ખામી હતી તે સામે આવી જતા તમામ જે મુસાફરો હતા તેમને ફ્લાઇટમાંથી નીચે ઉતારી દેવામાં આવ્યા. એર ઇન્ડિયાની જે ફ્લાઇટ હતી, flight number A I one five nine, જે કેન્સલ કરવામાં આવી છે. અમદાવાદથી લંડન આ ફ્લાઇટ જવાની હતી, જેને રદ કરવામાં આવી છે, જેના કારણે જે પ્રવાસીઓ હતા, મુસાફરો હતા, તેમને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો ટેક ઓફ પહેલા જ આ ફ્લાઇટ રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એર ઇન્ડિયાની flight A I one five nine જેને રદ કરવામાં આવી છે. ટેક ઓફ કરવાના સમયે જ ટેકનિકલ ખામી સર્જાવાના કારણે આ ફ્લાઇટને રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મુસાફરો જે ફ્લાઇટમાં અમદાવાદથી લંડન જવાના હતા, આ ફ્લાઇટ રદ થતાં જ જે મુસાફરો છે તેમને પ્લેનમાંથી પરત નીચે ઉતારી દેવામાં આવ્યા હતા. તો જે પ્રવાસીઓ છે તેમને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો ટેક ઓફ પહેલા ફ્લાઇટમાં ટેકનિકલ ખામીના કારણે વધુ એક ફ્લાઇટ રદ કરવાની ફરજ પડી છે. ટેકનિકલ ખામી આવી જતા flight number A I one five nine રદ કરાઈ છે.